vadodara શહેરના માંજલપુર ખાતે શ્રી રામ સેના યુવક મંડળના શ્રીજીની આન બાન શાન સાથે વિસર્જન યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. શ્રી રામ સેના યુવક મંડળ માંજલપુર vadodara દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી. જ્યારે ગણેશ મહોત્સવના 10મા દિવસે આન બાન શાન સાથે ગણપતિ બાપ્પાની ડીજેના તાલે વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીજીની ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી, જેમાં શ્રી રામ સેના યુવક મંડળ તથા આજુબાજુ વિસ્તારના ગણેશ ભક્તો મોટી સંખ્યામાં લોકો વિસર્જન યાત્રામાં જોડાયા હતા.